બનાસકાંઠાના વરસાદ પ્રભાવિત વિસ્તારોની સ્થિતિના નિરીક્ષણ માટે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બીજા દિવસે વાવ તાલુકાના માડકા ગામે લોક સંવાદ કર્યો. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ, સુઈગામ અને થરાદમાં થયેલી પૂરની પરિસ્થિતિના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠાના વરસાદ પ્રભાવિત વિસ્તારોની સ્થિતિના નિરીક્ષણ માટે આવ્યા હતા, જે દરમિયાન તેમણે પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં રાત્રિ રોકાણ કરી આજે વાવ તાલુકાના માડકા ગામની મુલાકાત કરી હતી, જ્યાં તેમણે સ્થાનિક પૂર અસરગ્રસ્ત લોકો સાથે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રીએ પૂર અસરગ્રસ્તની મુશ્કેલીઓ અને રજૂઆત સાંભળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લોકોને આશ્વાસન આપતા કહ્યું કે ચિંતા ન કરો, સરકાર તમારી સાથે છે. પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટેનું આયોજન કરવું તે સરકારની પ્રાથમિકતા છે, જેથી વારંવાર પૂરની પરિસ્થિતિ વચ્ચેથી આ વિસ્તારના લોકોને બચાવી શકાય. વધુમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ રાહત સામગ્રી અને સહાય તત્કાલિક ધોરણે પહોંચતી થાય તે પ્રકારની વ્યવસ્થા કરવા સૂચન કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. પૂરની પરિસ્થિતિમાં સરકારે આ વિસ્તારના પ્રજાજનો માટે સંવેદનશીલ બનીને કામ કર્યું છે. સાંસદ ગેનીબેન ઠાકોરે સરહદી વિસ્તાર પ્રત્યે મુખ્યમંત્રીની સંવેદનાને વખાણી એમનો આભાર માન્યો હતો. માડકા ગામે યોજાયેલા લોકસંવાદમાં વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે, આગેવાન ગુમાનસિંહ ચૌહાણ, કનુભાઈ વ્યાસ તેમજ માડકા ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.